તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ gujarat રાજ્ય મહામંડળ દ્વારા પેન ડાઉનનો કાર્યક્રમ યોજાયો છે. gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા પેન ડાઉનનો કાર્યક્રમ યોજાયો છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે પેન ડાઉનનો કાર્યક્રમ યોજાયો છે. વિરોધ કરવામાં આવી રહ્યો છે જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે. સરકાર સાથેની બેઠકમાં કોઈ નિર્ણય નથી લીધો, ભરત ચૌધરીનું કહેવું છે. સરકારી કર્મચારીઓની માંગ સ્વીકારાઈ નથી. ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવાની અમારી માંગ છે, ભરત ચૌધરીનું કહેવું છે. સરકાર અમારા આંદોલનને દબાવવા કરી રહી છે પ્રયાસ, તેવું ભરત ચૌધરીનું કહેવું છે. રાજ્ય કર્મચારી મહામંડળે અચોક્કસ મુદ્દતની હડતાલની ચીમકી ઉચ્ચારી છે. gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા પેન ડાઉનનો કાર્યક્રમ યોજાયો છે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરકાર સાથેની બેઠકમાં કોઈ નિર્ણય નથી લીધો. સરકારી કર્મચારીની માંગ સ્વીકારાઈ નથી. ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવાની અમારી માંગ છે. સરકાર અમારા આંદોલનને દબાવવા પ્રયાસ કરી રહી છે, ભરત ચૌધરીનું કહેવું છે. તો રાજ્ય કર્મચારી મહામંડળે અચોક્કસ મુદ્દતની હડતાલની ચીમકી ઉચ્ચારી છે.
રાજ્યના કર્મચારીઓની મુખ્ય માંગણી એવી જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા સોળ નવ બે હજાર બાવીસના રોજ સરકાર સાથે જે સમાધાન થયું હતું અને સરકારે જે મુદ્દા સ્વીકારેલા તેના આજ દિન સુધી ઠરાવ નથી થયા, તે બાબતે વારંવાર આ વર્ષે અમે કાર્યક્રમો આપ્યા છે. તેમ છતાં પણ સરકારે કોઈ નિર્ણય નથી લીધો. આથી સરકારી કર્મચારીઓની માગણીને ધ્યાનમાં લઈ અને gujarat રાજ્ય કર્મચારી મહામંડળ તથા gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના સંયુક્ત ઉપક્રમે પેન ડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જેમાં રાજ્યના તમામે તમામ ખાતાના કર્મચારીઓ જોડાયેલા છે. મુખ્ય માંગણીઓ જૂની પેન્શન યોજના લાગુ કરવી અને ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી તથા સરકારશ્રીએ જે ઠરાવો, જે માગણીઓ અમારી સ્વીકારી હતી તેના ઠરાવો કરવા, તે મુખ્ય માંગણીઓ છે. ચોક્કસથી સરકાર આ આંદોલનને દબાવવા માટે પ્રયત્ન કરી રહી છે, પરંતુ તેટલા જ ઉત્સાહથી કર્મચારીઓ અને કર્મચારી મંડળો પણ અગ્રેસર છે. ખાસ કરીને જણાવું કે જો કર્મચારીઓ પર કોઈપણ પ્રકારની એક્શન લેવામાં આવશે તો gujarat રાજ્ય કર્મચારી મહામંડળ તથા gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલ જાહેર કરી દેવામાં આવશે.